આ તારી દયા છે. મને ખબર જ હતી કે મારે હોનાનો દાડો ઉગશે ઉગશે ને ઉગશે. આ બધા તારા પ્રતાપ છે તારા. હા, ઓળખાણ મારી બકરાજીની તે કરાઈ છે. મને ખબર હતો, વિશ્વાસ હતો. એ મારું કરજો.
જય માતાજી ભુવાજી.
આવો આવો આવો.
જય માતાજી ભુવાજી.
આવો રા, આવો રા, આવો રા, આવો રા.
જય ભુવાની.
મને ખબર જ હતી કે બકરાજીની બાધા લઈને જાય ને જો હસતો ના આવે ને તો ફાઈટ કે જે દિલ્હી સુધી રેકોર્ડ.
હાય છે.
આવો આવો ઘરે આવો. આવો મહેમાન આવો આવો બે આવો બે, હું પાણી લાવો બે.
હાય.
હમણાં આગળ આવતા થોડા તમારા. હા બસ.
એટલે શેતુરજી, તમારા પાસે તો ડબલું હતું ને આ ચાર ફોન લાવ્યો આવો.
આ તો ઘેરથી લઈને આવ્યો છું ભાઈ.
ભુવાજી બે જગ્યા રાખજો પાછા.
હા,
લો લો મહેમાન પાણી લો લો. આમ તકલીફ બકલીફ કોઈ પડી નહીં ને આબામાં?
ના ના, ગતું નહીં હો.
બસ તારે ભલા મોણા મારી બાધા લઈને જાય, મોણો હતો ના રે ને તો મને ના ગમે પાછું.
સાચી વાત છે.
નથી પણ ભુવાજી મેં બાધા લીધી તો પણ મારે તો સારું નહીં થતું, હું શેતુરજીને લઈને આવ્યો છું.
ના ના, કશો વાંધો નહીં, બધું સારું થઈ જ જાય. મને ખબર જ હતી કે સેતુજી બધા મને બાજડો કોઈ એમને મોણા ના લાવે.
હવે ભુવાજી એમ એમ તો નહીં લાયા, તમારી વાત ભૂલ.
એટલે હું શું કહું છું, તમે પૂર્ણાવતી કરવા આવ્યા છો?
હા, ચમ?
એટલે હું આમ બાધાનું બધું પતાવી દેવું છે, સારું થઈ ગયું બધું હવે.
અરે ભાઈ, એ મેન મુદ્દાની વાત કરવા આયા છે.
હા તો કઈ હું દોઢ લઈ લઉં એટલે આપણે પતી જાય, એટલે કોઈ વ્યવહાર કરતો એટલે વાર્તા પૂરી.
અરે પણ વાત તો અભળો.
હા,
હવે આ ભાઈ એમ કહે છે કે મારે બધા છૂટી કરવી છે.
છૂટી કરવા તકલીફ શું છે? હું નહીં સારું?
અરે મારે જે તમે બહેને આપણે મને બાધા લીધી કે નહીં એ હજી કોઈ હાકે દોવા જ આલતી નહીં એમ.
હા, એટલે ના લેવું બને નહીં, તમે સાગરદાન નહીં મેલતા હોય.
અરે હું ડેરીએથી સાગરદોડના બોરી બોરી લઈ લઈને તો હવે હું થાચી રહ્યો છું એમ.
ખરું ખરું.
જોઈ લો તો આપણે ભલા આમાં કોઈ
તમે હરખે જુઓ, કોઈ ભૂલ ના રહી જતી હોય એમ.
જો તમારે તો મોન આપણે એક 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 વાયણું તો વાળી હતું, એ તમારે કાવતરું તમારા ભાઈનું જ હતું ખબર હે ને, એ તો મેં વાળી એ ના લડે કોઈ દાડો.
હોય તમે જુઓ હરખે, જેમ કે મારા નાકે પછી શેત્રી જો જોડે લઈને બાધા મને છૂટી કરાવો, આ બધું મારાથી નહીં સહન થતું હવે.
હા,
જો ભાઈ મારી વાત, તમે છૂટી છૂટી ના કરશો તો કે મારે એકલા ઘર જ નહીં, તમારે છૂટી કરવી હોય તો હું તો છોડી આલું, કશો વાંધો નહીં.
શેત્રીજી તમે કોક સમજાવો, જે કરતા એ કહો.
વાપરો, તમારે ફેર નહીં પડતો એમ?
હા નહીં પડતો.
તો શત્રુજી, મારે બૈરું જતું રહ્યું છે એનું શું કહેવાનું હોય?
પેલા આ ભાઈનું તમે કમ્પ્લીટ.
એમનું કામ પતવા દો, તમે શાંતિ રાખો.
હા હા,
500 રૂપિયા મેલો પાટે હડો,
હે
500 રૂપિયા મેલો.
મેલો વિકાસજી.
500 લઉં ને 600 કરો, 500 લેવા દો ને. હા, એ 500 મેલો.
હે ચતુરજી, આ જ્યાં વખતે મેલા સાલ જ નહીં.
હા, હવે ભુવાજી જ્યાં વખતે તો મેલ્યા હતા.
દાડો બદલાઈ ગયો, પાટ ઢાળો ને એટલે મેલવું પડે. ભલા માણસ ચોય જ્યાં છો કે નહીં કોદાળો આમ ભુવા પૈણીમાં.
કાઢો ગુંદામથી.
અહીં રહ્યા હતા. આમ તો હવે ગાડા છે.
અલ્યા પણ
અને આ તો હારા કોમમાં જવાના છે, ભલામણા જીવડાના દોનમાં જવાના છે. મેલો
મેલો મેલો.
લ્યો.
તો એ સરવાળે ભલામણા હોર ઉપટીઓ મેલી, કશો વાંધો નહીં. હળો મહેમાન થોડા પાછા બેહો.
હા હા, હાલો.
જોવો, છૂટી કરવી છે કે લંબાવી છે? કોહળો
ચતુરજી, આ ચેમ જેમ થાય કો, હવે સારું થાય તો પછી રાખો, નકર ના થાય તો મને છૂટી કરાવો એમાંથી.
હવે તમારો વિચાર હો ભાઈ.
જોવો, તમને ચાર તમે ઘેર જો અને ચાર છેડો પાડો અને જો ના જોવા જાય ને તો ફાઈટ કેજો બકરાજી દિલ્હી ઉધી રેકોર્ડ ઓનનો મથો
ફાઈટ છે,
હેલો.
છે કે નહીં?
વધાવો તો છે હો ભુવાજી.
તમે ઘેર જો અને દોડીઓ ફરીને સાંકળ દો મેલો, તમારા ઘેર જઈને બેહારો પેલા દોવા. ભલા મણા ના શું દોવા હાલે? બોલો, લંબાવી છે ને
શું મેલો? તમે શું મેલવાનું કીધું?
સાગર દોણ.
તા કર દો.
કોણ ભાઈ કોણ?
હા, આ લોકોને કેવું હોય, પેલા હુકા પાથરા પાળા નાખી એટલે ડોલીઓ ભરી લેવી છે, એમ ના મેળ પડે.
દોડ્યું ભરી.
એટલે તો વિકાસજી ના દોવા દે યાર.
એટલે
કે એવું છે ને કે હા, બીજું કહું પછી આ ગભરાઈ જાય યાર. કઈ દઉં હા, પણ ન બધાવો થાય
વેણ છે, વેણ છે હો.
એમ તો કશો વાંધો નહીં, ઘણા દોડા છે, ફેર નાખશે. કોનું નામ વધાવો થાય?
આ ભુવાજી વેણ
એટલે આ જોકે ઓછો તો જો
છે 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 પોસ પોસ.
ના ના, છે છે.
વધાવો.
જો આ ભાઈ એક રસ્તે નીકળેલા છો, આમાં થોડું ઘણું ઝાપટી વળી ગયું છે, કદાચ એનું હેરાન કરતું હોય.
એ તો હવે એમને ખબર હો ભુવાજી.
તારે જ્યાં વખતે તમે જોયું તો તારા નતું આવ્યું.
એ તો તમારા મોલની ફેરે. આ તો હવે તાજું દેખાય, ભરમ ઊભું છે. 3 દાડાનું છે, 4 દાડા પહેલાનું એમ ને. તો નેર ઉપરથી નીકળ્યા હતા તમે?
હોય
હા, તો કોણ નો બધાવો હતા છે કે નહીં?
હા, છે છે છે.
છે છે
વાહ ભુવાજી વાહ, દોણો એક જ આયા. વધાવો હાચો હાચો.
ભલા મોણા એક જ છૂટે, બીજો છૂટે નહીં. હું બકરોજી ભો દિલ્હી સુધી રેકોર્ડ. જુઓ, એને હું હાલ બોધી દઉં છું, બરોબર છે? એ તો મારી રીતે વાળી દઈશ, તમે એના વાયણાના તઈને હેમેલ દો, વનનો વધાવો છે કે નહીં?
વાહ, એક અને બે વેણ છે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમ આવતું નહીં એવું છે? કોણ વધાવો થાય
છે છે
છે છે.
છે.
પોસ પોસ છે છે.
છે ને? તઈને મેલ તો હું વાળી લઈશ છે, ચિંતા ના કરો. અને આજથી તમારા ખમૈયા અને મહિને આવજો પાછા હો. એટલે શું વિચાર કરો છો, તઈને મેલો કે?
એટલે ચતુરજી, હું બાધા છૂટી કરાવવા આવ્યો છું, સોલાવા નથી આવ્યો.
હા, હવે સોમા ભુવા તમે કોક કો.
હવે મારું કહેવાનું એવું છે, હબળો ભુવાજી, બરાબર?
હા મહેમાન બોલો,
તમે આ રૂપિયાનું કહો છો ને, એટલે આવા રૂપિયા લેવરાય નહીં દુખિયારા પાસેથી. અને જો હવાશેર નિવેદ હોય અને એક જ નાળિયેર હોય.
તમે ભુવા છો?
હા, હું ભુવો છું.
તમે ભુવા પૈણી જ્યાં છો કોદાળો
હા, હું ભુવાજી ખૂબ ફરું છું હું.
તો ભલામણા ઘેર જોઈ ના નાખો.
પણ આમાં એવું છે કે ઘરના ભુવા ઘરની માતાનું પેલું ના કરી કે એટલે.
અને બાધા તમારી ચાલુ હતી.
હા હા, બાધા તમારી હતી.
હા, તે તમારે છોડાવી તો છોડાવી દઉં, ના પાડું છું હું તો.
હા, એક મિનિટ વિકાસજી, મોકો મળે છે, છોડાઈ દો ને.
હા,
હું તો કહું
અરે પણ આ મારે વસે બધું રખડી જાય તો એમ કહું છું હું.
થઈ ગયું કમ્પ્લીટ તમારે બેને.
હોય તો ભાઈ એમ કહેતો તો કહું વહેલા હટ જવાનું છે.
શું કરું? એવું કરવું પડશે એમને ભાઈ, તણે મેળવા પડશે. અને મહેમાન, તમે બાર ગામના ભુવા છો એટલે તમારું હું મોન રાખું છું, બરાબર છે?
હા,
આ ભાઈને છે ને તો ઝપટિયામાં આવી ગયેલો છે નેર ઉપર, હવે સોખે સોખું કરશે, શાક શાક દેવું છે મને.
એટલે આ નમો ભાઈ.
ભાઈ મહેમાન, આવનારોને ખમા, ડ્રાઈવરોને ખમા, ભાઈ હું માતા
સારું કર્યું ભાઈ.
પણ તને મેલો કે ના મેલો? જો આ 300 મેલ્યા ને, હવે હું મારી રીતે બધું કરી દઈશ, બરાબર છે?
હા બરાબર.
હવે ભુવાજી, અમારા આ ભાઈનો એક પ્રશ્ન છે.
હા, શું છે કો? પ્રશ્નો માટે તો બકરોજી છે ને દિલ્હી સુધી રેકોર્ડ છે.
મને બૈરું એવું કહે છે કે તને રહેવું નહીં, તું કાળિયો છે, મગ દીઠે મારા વગણે ના આવતો, મારે ક્યાં જવાનું ભુવાજી?
મારા ઘરે એ ડફોળા છે, પૂછી લો વળો.
હે, એટલે શું કીધું તમે?
એટલે અમારે વાત ચાલે ડીક્ષિત સિંહ.
હા હા,
એ વાત સાચી. હે ભુવાજી, આ ઉપર કોણ બેઠું છે ઘર ઉપર?
હા, એ તો શાક શાક દેલું છે.
ઘર ઉપર તો હું ભેગો થતા.
હવે તમને ન દેખાય
હે ખરું ભાઈ
આવું છે, પણ ક્યાં તો પાછા પીઈ જાય એવું છે. ભાઈ રાતના મારે છે,
બધી રીતે કોઈ બાકી જ નહીં,
કેમ કે મને ધોકો મારે એવું લાગ્યું ખરું આજ રાતે,
હું આ બોલવા લાયક જ નહીં કો.
એવું છે એમ. એટલે મૂળ એમ થયું, મૂળ લેવા જતા બકરી વાઘ લઈને આયા એવું થયું. વનનો મધાવો
છે છે પોસ,
છે છે
છે.
છે ને,
હા,
છે છે પોસ.
રેકોર્ડ છે, આજ દાડા સુધી કોઈ કલમ ના તૂટે.
ઉભા રહો, ઉભા રહો. એમ ના મને ભુવાજી, હાથમાં હાલો.
લો તા હાલું છું, વાંધો લો સાહેબ બતાવો છે, નાખો પોચ છે.
હુવે હા. હવે ભુવાજી વધાવો તમારા લાખ રૂપિયાનો, પણ પોચ નહીં ત્રણ છે.
ચામ જુઠ્ઠો પડ્યો બુ એવું છે? બિયા હે નહીં ના રે, તમે પાપી છો. હાવ ના યાર, ધોયા વગર ના છો.
હું
આ મહેમાન ને આલો, લા મહેમાન, પોચ થાય તો પાટમાં નાખજો, નાખતા નહીં.
છે હો ભુવાજી, પાસે જ છે જુઓ.
ભાઈ તે દાડે તમે પૈણી ના તે દાડે વટાળ ભેગું છે એટલે તમને ખૂજવા જતું નહીં.
પણ મને તો કેવું બધું કહે છે કે તું તો અહીંથી પેલા ઉનાવા ગોડા ભેળો થતો રહે, પણ મારા ઓગણે ના આવતો.
હવે ઓનો રસ્તો લેકરો તો મહેમાન તમારે કાઠું કાઠું ને કાઠું.
ચતુરજી કોક કરાવરાવો બાધા હારી.
એટલે શું કરવાનું ભુવાજી?
ખમા ખમા ખમા.
બોલો.
હવે તો પૂછવું પડે. બાધા આલું કે બધું પતાવી દઉં?
પટાઈ દો, હું તો કહું
થોડે થોડે ખાવા દે ને. સારું, ઓનનો બધાવો થાય
છે.
છે.
છે ને?
છે.
તો મહિનો બાધા લઈને જો બૈરું તમને હારા રોટલા ખવડાવે, અસલ બટાકાનું ડુંગળીનું શાક કરીને ખાવા સા બાપ પાવે, તો તમારે એમ સમજવાનું કે હવે મને સારું છે, તમે પાછા મહિને આવજો તો આપણે એનો રસ્તો કરશો.
હા હા,
પણ મને ભુવાજી કોઈ એવું લાગતું જ નહીં ખબર આવે એવું.
તમે મારી બાધા લઈને જો, દિલ્હી ઉધી રેકોર્ડ છે બકરાજીનો. આજે આ તો ઘેર તમ મળ્યો છું હું કે અમારા બાજુમાં રમેલ છે એટલે વાયકમાં આવ્યો છું.
ખરું ખરું. હવે તમે મને ભમરાળો કીધો, ચોખવટ કરી આલો.
હવે આમાં તો શું ચોખવટ કરવાનું? તમારે કોઈ તકલીફ હોય તો કોઈ જોઈ આલો.
તકલીફ કોઈ નહીં.
બસ તો રહેવા દે ને, ખોટા ચૂલા તકેડામાં પડો તો લાખો વધાવો.
તો તમે ભુવાજી ભમરાળા કેમ કીધું તો?
એ તો દોણા ના આયા વાત કરો છો ને, મારો જો દુનિયામાં ફરે ની વાત કરો છો. મેલું ને ઓલનો વધાવો થાય.
લાવજો લાવજો ફેરથી. સે સે કેટલા?
હા, તો નાખો પાટમાં હોય તો હાથ છે
હવે ભુવાજી ખરું.
છે ને.
એટલે હવે હું ચોખ્ખો ને?
છે છે.
હવે તમે ચોખા.
હે,
હા,
હા
તો પણ મારે શું કર્યું હવે?
હવે તમે મહિનો બાધા લંબાઈ દો અને વાનો તો હું આ થાપટિયાને તો કરી દીધું.
એમ એક મિનિટ ભુવાજી,
હો
હા બોલો.
આ બધું તમને શું લાગે?
એ બરાબર છે.
બરોબર? સારું ભાઈ.
જો હવે બાધા તમારે મહિનાની બરોબર છે, તમારે 4 છોડો પાડજો તમે સાગરદોન મેલી, અને ના પાડે હેલ્પેર ના હાલે તો તમે ત્યાં બાધા છૂટી કરી દેજો, બરાબર?
હા હવે
પણ એ નોબત દિયા બાજુ બકરોજી દિલ્હી ઉચી રેકોર્ડ છે, ઓનલો વધાવો થાય છે નહીં?
ના શેતરજી.
ધ્યાન છે હો ભુવાજી.
કશો વાંધો નહીં, ઘઉં ગણાય છે આપણે. કોનું નામ વધાવો થાય
છે હાથ.
છે છે, હા છે.
છે ને?
હવે
જુઓ હવે ભાઈ મારા ઘેર આ ભુવાજી આવ્યા છે એટલે તમે બધા ભેગા થઈ અને 500 રૂપિયા પેરમણી કરજો આ ભુવાને, બરોબર છે?
હા બરાબર. હા
તો કે ભુવાજી આવ્યા એટલે મારે એને પેરમણી કરાવવી પડે.
તો તમે કર દો, તમે કર દો ભુવાજી.
અમારે ના કરાય, અમારે ભુવા ભુવાને પેરમણી ના હોય,
હા તો ઘરે જઈને આલ દે હતો.
બરાબર? ના હોય કરજો અને મને 1000 રૂપિયાની પેરમણી કરો. હળો
ના ભોજ હારા હો.
કરો ભાઈ, હા હા કરો ભાઈ, તમારે બેન જોવાનું.
આ શેનો નાશો?
આ કર્યું બરાબર છે ને? એવું છે એમ ને? હા,
કેમ અમાર બેન જોવાનું?
એક મિનિટ ભુવાજી, એક મિનિટ નેચે બોલાવો.
એ ડેરું છે, તમને ના ખબર પડે.
હે હા
પણ આ શેનો નાશો?
હવે જો એ તો મેં મારું લીધું.
હજારમાં નહીં મેળાવે, 1500 કરાવું, ઓછા પડે નહીં. 2000. હા ભાઈ, 2000 કરાવવી પડશે. મારી પેલામણી 2000, આ ભાઈને 500 મેલો એટલે કોઈ બાધાઓ લઈને હેડો.
પણ તમે આ શોખ તો કરો છે ને, નાશ નાશ કરો છો.
એ તો મેં નક્કી કર્યું એમ, તમારું નહીં.
સારું સારું.
તે ભુવોજી ચો કીધું તું કે મારી પેરમણી કરજો.
પણ એમાં શું અમારા ભુવા ભુવાને પેરામણી કરાવવી પડે, કરાવવી પડે.
એ ભુવાજી કરાવે.
એટલે શું લોબી લપ ના કરે વચ્ચે એમ.
તમે આ હાલો, મારે તો હજી બાધા જ લેવાની, હું ચો ચાલુ હતા.
ઉભા ભાઈ, તમે આલો વિકાસજી.
અરે ભુવાજી હાસે બોલો, બે ભાગમાં હોય કે નહીં?
તમે 1000 આલો, તમે આલો, અને 500 રૂપિયા સેતુજી તમે આલજો.
હા.
ના આ વાંય ભુવાજી.
ભાઈ, મારો કોઈ દુઃખ નહીં.
હા તો તમે એની જોડે 2500 ઘટાવો.
એ ભુવાજી, મારે બધો ફેર પડે, હું તમને પૈસા તમે માગશો એટલે આલ્યો.
હા,
ખરું.
પણ બાધા લઈને જો એટલે પૈસા તો આલવા પડે, નકર એમને એમ કોમ નહીં થાય. કેમ કે મંડપ છે ને તો કોમ નહીં થાય. જો કોમ કરવું હોય તો પૈસા મેલો. કેમ કે તમે ડોક્ટરો જોડે જો છો તો હાથ બતાવેલા 500 લઈ લે, બરાબર?
ફેર પડી જાય છે તુજી.
હોવે હોવે.
તમારું બૈરું રોજીને તમને ખબર આવે ને, એક ગાલ ના બોલે, ધોકો ના છોડે ને તો બકરાજીને ફાઈટ કહેજો.
લ્યો
લા પેલા તો આપણે ઝાપટિયાના છે.
લ્યો, આપ હું આપ
હા બરોબર. લ્યો, 1 2 3 4 પછી 5.
પોચ.
લ્યો, આ 500 રૂપિયા તમારે પેરમણી, બરોબર છે?
હા બરાબર. હા ખુશ ખુશ ખુશ.
ખુશ ને તમે? બરાબર. આ પૈસા આપણા ને પેલા ઝાપટિયાના.
હવે હું કશું નહીં બોલવામાં હો.
ના એટલે મને ખબર પડી જ ગઈ છે એટલે. ચલો હવે પાટ વાળી દઉં.
દોયડો મંત્રી આલો.
દોયડાને કોઈ જરૂર નહીં. હું બકરાજીની બાધા એટલે દિલ્હી સુધી રેકોર્ડ ઓનલો બધાવો છે ને, બસ તારે.
છે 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 છે
તો બીજું કોઈ પૂછવું હોય તો કહો.
બસ એ તો પાટ વધારી લીધો.
મને તો વિશ્વાસ નહીં આવતો કે મને ઘરે નહીં પહેવા દે.
એટલે તમે કેટલા ભુવા કર્યા?
ભુવા તો બે આગળ્યા કર્યા હતા, પણ આર્યા કે અસલ ભુવા હોય છે હડો.
તમે બધા ભુવાને ભૂલી જાઓ, ફાઈટ કે આવો. તમે જુઓ, તમે આટલી બાધા લઈને જો ખાલી.
લે તો પાટ લે.
અરે વિશ્વાસ રાખો, મેરું તો ડગે પણ મન ના ડગે.
હા,
હા હા હા
મને વિશ્વાસ છે જ નહીં. લ્યો બોલો.
ના
વિશ્વાસ વગર તો મેળ પડવાનો નહીં. જો ગમે તો જાઓ તો બાધા તો હાલશે કે નહીં હાલે?
વિશ્વાનું ડેરું છે.
અને આર્યું ના બીના બની મને પહેવા નહીં દે તો પૈસા હું પાછા લેવા આવીશ.
હા, 2000 પાછા, 2000 બરાબર.
બરોબર બરોબર.
અને કોમ થઈ જાય તો રૂપિયા 20,000 લે પાછો.
હા ભાઈ, વ્યવહાર છે.
હા એમ.
હા બરાબર.
જો તાર આવો, ચા પાણી કરાવું કે ચાલશે?
હા
ના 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 ના, એ તો આગળથી કરી દેશો ભુવાજી.
હાલો.
પીવા દો કિસ્સા પાણી કરી
એ ભુવાજી,
હા,
મેલો મેલો.
ઘરે વચ મિલાઈ દો ચા.
પણ હવે એક કામ કરો ને, મારે ગામમાં આવું છે, હેડો ભેગો ભેગો આગળ પાઈ જોડો.
હા હા, હડો.
મારે બંધન છે એટલે.
ગોમમાંથી ભાઈ પાવે છે.
કશો વાંધો નહીં, ભલા મારા ગામના મહેમાન કેવો તમે, અને હું બકરોજી ચા ના પીવું તો ફાઈટ કહેજો. દિલ્હી સુધી રે પણ મહેમાન આવો.
હે ભુવાજી, પેલું દેરું કેટલે છે
હા, એ દેરા એને ના હોય.
તો?
અરે ભલા માણસ, તમે તો મસ્કરી એમ ગાઢો બધું.
અરે ના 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 ના.
હાલો.
ચાતુરજી સવાલે ને સવાલે કહે છે કે ફાઈટ, મારો હારો ફાઈટ તો કહે છે પણ ચાપ આવે એવો નહીં લાગતો.
હા.
અરે.